Surendranagar જિલ્લામાં મોટી સંખ્યામાં ગેરકાયદે ખનીજનું થઈ રહ્યું છે ખનન, જેને લઈ ચોટીલા અને લીંબડીના પ્રાંત અધિકારીએ બારથી વધુ ડમ્પરો જપ્ત કરી ખનન માફિયાઓ સામે કાર્યવાહી શરૂ કરી છે. ડમ્પરો શહેરીજનો માટે માથાનો દુખાવો બની ગયા છે. અવારનવાર ડમ્પરની અડફેટે આવતા અકસ્માતો સર્જાય છે અને નાગરિકો જીવ ગુમાવે છે. કલેક્ટરે ભારે વાહનોને શહેરમાંથી પસાર ન થવા માટે જાહેરનામું પણ બહાર પાડ્યું છે, પણ જાહેરનામાનું પાલન ખનન માફિયાઓ નથી કરતા અને કોઈ પણ જાતના ડર વગર બેફામ રીતે શહેરમાં આ ડમ્પરો દોડે છે.
ટીમો બનાવી અને મૂળી તાલુકાના જસાપર ગામે અમો અને અમારી ટીમ તેમજ મામલાદાર મૂળી એ ગોદાવરી ગામે ખાતે આવેલ હાઈવે રોડ ઉપર આકસ્મિક તપાસણી હાથ ધરેલી હતી. આ તપાસણી દરમિયાન અમારી ટીમ જસાપર ગામની અંદર જે નાસી ગયેલ ચાર ડમ્પરો જપ્ત કર્યા, સાથે સાથે મામલાદારની ટીમ દ્વારા ત્રણ ડમ્પર જપ્ત કર્યા, એટલે આમ મળીને કુલ સાત ડમ્પર, તમામે તમામ ડમ્પર છે એ રોયલ્ટી વગરના અને ઓવરલોડિંગ, બ્લેક ટ્રેપ એટલે કે કપચી ભરેલા હતા. આ તમામે તમામ સાતે સાત ડમ્પર કે જેનો મુદ્દામાલ થાય છે બે કરોડ ને એંસી લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને હાલ મામલાદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. આ તમામે તમામ ડમ્પર માલિકો સામે Prevention of Illegal Mining, Storage and Transportation Rules બે હજાર સત્તર અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.